અહીંયા આગળ સ્ટ્રેચર પર અમે જાતે અંદરથી લઈ આવ્યા. પછી અમે ત્યાં આગળ જે સિક્યુરિટી ગાર્ડ છે એને કહ્યું, કોઈક માણસને મોકલો સ્ટ્રેચર લેવા માટે અને લઈ આવો. તો કે અમારું કામ નથી, તમારા પાસે સ્ટાફ નથી, અમે તમને આપીને તમે જાતે લઈ જાઓ. આવો જવાબ આપવામાં આવ્યો.
તમારા મતે કેવી સુવિધા હોવી જોઈએ?
સિક્યુરિટી અહીંયા આગળ સુવિધા એવી હોવી જોઈએ કે તાત્કાલિક, અહીંયા તમે લખો છો તાત્કાલિક સારવાર, ઇમરજન્સી લખો છો, તો ઇમરજન્સી આગળ માણસ ઊભો હોવો જોઈએ સ્ટ્રેચર સાથે. તાત્કાલિક સારવાર મળવી જોઈએ કે સ્ટ્રેચર સાથે માણસ લઈ જાય અંદર.
કેવો વ્યવહાર હતો એના ડૉક્ટરોનો, જેમને તમે પૂછ્યું, વ્યવહાર કેવો કર્યો તમારી સાથે?
હવે એમને તો સીધું એકદમ રૂડલી વાત કરી કે અહીંયા સ્ટાફ નથી, તમે કમ્પ્લેન કરો, સ્ટ્રેચર તમે જાતે લઈ જાઓ.
બધી જ સુવિધાઓ છે, તમે ટેન્શન ના લો અને એવું કંઈ રોંગ મેસેજ લોકો સુધી ના જાય. લોકો અહીંયા કોઈ બી પેશન્ટને કંઈ કમ્પ્લેન હશે, અમે બેઠા છીએ, એવું કંઈ ટેન્શન જેવી વાત નથી.
તમારી સામે જ આવ્યા હતા ને? તમારી સામે જ આવ્યા હતા, રજૂઆત કરી.
હા હા ના ના નહીં, બધી જ પ્રત્યુત્તર છે આપણા પાસે.
પ્રત્યુત્તર નથી મળી રહ્યો.
Full teaching staff, full nursing staff, full beds. અત્યારે મારા હોસ્પિટલમાં 70% ઓક્યુપન્સી રેટ છે, જે યુઝ્યુઅલી છે ને 50થી પર્સન્ટથી ઓછા છે.
દર્દીના સ્વજન ખોટું બોલે છે?
નહીં, કોઈ ખોટું નથી બોલતો, કમ્યુનિકેશન એરર હશે. તમે એક છે ને, બેઝિકલી શું છે કે આટલો બધો વર્કલોડ હોય, કંઈ કમ્યુનિકેશન પ્રોબ્લેમ થઈ શક્યું હોય, જેના લીધે એવું કંઈ નાની મોટી.
એટલે મંત્રીશ્રી આવવાના છે એટલે વર્કલોડ વધી ગયો છે?
ના ના, વર્કલોડ પહેલેથી જ છે. તમે લાસ્ટ અઠવાડિયા 2 મહિનાના જે બી સ્ટેટિસ્ટિક્સ કઢાવો, બધું સ્ટેટિસ્ટિક્સ આપવા તૈયાર છું. આપણું અહીંયા જેટલી હોય એના કરતાં અત્યારે લાસ્ટ મંથમાં આટલું જ હોય છે.
સામાન્ય દિવસોમાં પણ સુવિધા મળે છે અહીંયા દર્દીઓને, સ્વજનોને?
ફૂલ ફેસિલિટીઝ અવેલેબલ હોય છે, બધી ફેસિલિટી છે આપણા પાસે. પેશન્ટ કેરને પ્રાયોરિટી માનીને જ આ ગોત્રી હોસ્પિટલ ચાલી રહ્યું છે. એ વાતનું હું મારા બધા સ્ટાફ પ્રતિ એક કમિટમેન્ટ મેં બધા પાસે લીધું છે.
તો દર્દીના સ્વજન.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.